નમસ્તે મિત્રો, પહેલાં તો ભારત સરકારે આટલું મહત્ત્વનું જે પગલું છે એ ઉઠાવવા પાછળનું કારણ શું છે ગિફ્ટ સિટીમાં? બીજી વસ્તુ કે અત્યારે આ ભાવ વધારા થઈ ગયા પછી શું આપણે ગિફ્ટ સિટીમાં રોકાણ કરવું જોઈએ? નમસ્તે મિત્રો, મારું નામ રોહિત પ્રજાપતિ છે અને અમે લોકો ચૌદ વર્ષથી ગાંધીનગર ગુજરાતમાં પ્રોપર્ટી કન્સલ્ટન્ટ તરીકે કામ કરીએ છીએ. મિત્રો, પહેલાં આપણે સમજીએ કે આ મહત્ત્વનું પગલું સરકારે કેમ ઉઠાવવું પડ્યું. મિત્રો, ગાંધીનગર અને ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો એ ડ્રાય સ્ટેટ તરીકે જાણવામાં આવે છે. ગિફ્ટ સિટી એ આઠસો છ્યાસી એકરમાં સમાવેશ કરેલો છે. હવે સરકારે તો પ્રાથમિક અને એડવાન્સ લેવલની તમામ જરૂરિયાતો પહેલા દિવસથી જ ત્યાં પૂરી કરેલી છે એઝ અ સ્માર્ટ સિટી તરીકેની, પણ ત્યાં સમાવ અમુક લિમિટેશનના કારણે લોકો ત્યાં આવતા અથવા તો આવી શકતા ન હતા. જે એમને આઉટસાઇડના લોકોને જે જેની રિક્વાયરમેન્ટ હતી એ અહીંયા ગુજરાતમાં પોસિબિલિટી હતી નહીં. તો ગુજરાત સરકારે આ મહત્ત્વનું પગલું ઉઠાવ્યું, જેના કારણે ગિફ્ટ સિટીમાં અને એની આજુબાજુના એરિયામાં નવી રોજગારીની તકો ઊભી થશે અને જેના કારણે નવા લોકો આવશે અહીંયા અને એમનું પોતાનું રહેવાસ, પોતાની ઓફિસ, પોતાનો બિઝનેસ પણ અહીંયા વધારશે. એમાં દરેક ઇન્ડસ્ટ્રીને ફાયદો થવાનો છે. પ્રશ્ન બીજો કે હવે આજે જે પ્રમાણે ગિફ્ટ સિટીના ભાવ રાત્રે દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા સુધી ડેવલપરના વધી ગયા છે. અમુક ડેવલપરને તો પોતાની ઇન્વેન્ટરી પૂરેપૂરી સોલ્ડ આઉટ થઈ ગઈ છે. તો એવા સમયે શું ગિફ્ટ સિટીમાં રોકાણ કરવું જોઈએ? એ બહુ મહત્ત્વની વાત છે. મિત્રો, જે આ અત્યારે જે એનાઉન્સમેન્ટ થયું છે એ અમે અમારા ઇન્વેસ્ટરને લગભગ દોઢ વર્ષ પહેલાંથી અમે આનો અંદાજ આપી દીધો હતો, કેમ કે અમે લોકોએ અમારી ટીમે બોમ્બે જઈ બીકેસીમાં જઈ થોડું રિસર્ચ કર્યું હતું, ભાવની સરખામણી કરી હતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે લોકોએ જોયું હતું. તો બીકેસીની સરખામણીમાં આપણી અહીંની જે ગિફ્ટ સિટીમાં જે બેઝિક ફેસિલિટીને એડવાન્સ લેવલની ફેસિલિટી આપી રહ્યા છે એ કંઈક યુનિક લેવલમાં છે. તો અમને એમાં કોન્ફિડન્સ હતો કે અમે જે પણ ઇન્વેસ્ટરની અહીંયા રોકાણ કરાવીશું એ હંડ્રેડ પર્સન્ટ એમને રિટર્ન સારામાં સારું મળવાનું જ છે. તો એ સમજી અને અમે એમ જો ડિસ્કશન કરી અને અમે એમને ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું અને એમાંથી ઘણા ઇન્વેસ્ટરના ફોન પણ આવ્યા, thank યુના મેસેજ બી આવી ગયા છે કે આમાં આપણું ઇન્વેસ્ટમેન્ટ બહુ જ સારું થયું રોહિતભાઈ. અને વાત એ છે કે હવે અહીંથી આ કિંમત કેટલી વધી શકે છે? તો મેં પહેલાં બી કીધું કે આજે બીકેસીની અંદર સેવન્ટી થાઉઝન્ડ પર સ્ક્વેર ફીટના રેટ છે, એટલે સિત્તેર હજાર રૂપિયા સ્ક્વેર ફીટનો રેટ છે અને આજે એ ગિફ્ટ સિટીમાં સેવન ટુ એટ યા નાઇન થાઉઝન્ડની વચ્ચે ચાલી રહ્યો છે. તો હજુ પણ આ કિંમત એક નેક્સ્ટ લેવલ સુધી જઈ શકે છે, કેમ કે ઘણા બધા હજુ પણ એવા એનાઉન્સમેન્ટ બાકી છે કે જેના કારણે ભારતની તો ખરી પણ બહારની કંપનીઓ પણ પોતાનું અહીંયા કંપની સ્થાપી શકે છે.
તો જો આપ લોંગ આપ લાંબા સમયના ઇન્વેસ્ટર છો, સેફ સિક્યોર ઇન્વેસ્ટમેન્ટ માટે વિચારી રહ્યા છો, તો હું આપને જરૂરથી કહીશ કે ગિફ્ટ સિટીમાં જરૂરથી ઇન્વેસ્ટમેન્ટ કરજો અને એમાં અમારી કંઈ પણ હેલ્પની જરૂર પડે તો આપ અમને જરૂરથી જણાવશો.